આદતથી લાચાર છે બિચારો. આવી જાઓ બેન, તમે પ્રયત્ન કરો, અંદર આવો તો આવી જાઓ, આવી જાઓ, અહીંયા થાકી જશો ઊભીને બેન, આવો અંદર આવતા રહ્યો. અહીંના કાર્યક્રમો ફેસબુક ઉપર અમૃત પુષ્પ પેજ કેપિટલમાં તમે સર્ચ કરશો એટલે લાઈવ જોવા મળશે. તમે ઘર બેઠા પણ અહીંના કાર્યક્રમો જોઈ શકો છો. હનુમાનજીના દર્શન કરાવો સવારમાં પૂજાના. પાછું બધાને જય દ્વારકાધીશ. લોકોની સંખ્યા છે એ પ્રમાણે જય દ્વારકાધીશનો અવાજ નથી આવતો. મંદિર સુધી અવાજ સંભળાવો જોઈએ કે જય દ્વારકાધીશ. બોલો જય દ્વારકાધીશ. અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્ર સંશોધક સ્વ શ્રી દિનેશભાઈ વિઠલાણી, સહ સંશોધક શ્રી નૈનાબેન વિઠલાણી. આજનું આપણે અમૃત પુષ્પનું વિતરણ કાર્ય શરૂ કરીએ એ પહેલા જે જે લોકો પહેલી વાર આવ્યા છે એ લોકો સમજી લે કે અમૃત પુષ્પનો ઉપયોગ કઈ રીતે કરવો અને શું પરેજી પાળવી. અમૃત પુષ્પ એ કોઈ એક રોગ માટે નથી. શરીરની નાનામાં નાની તકલીફથી લઈને જટિલમાં જટિલ તકલીફોમાં અમૃત પુષ્પ કારગર છે. બાકી જે જે બીમારીઓને અનુલક્ષીને અલગથી જે જે ઔષધિઓ, ઘરગથ્થુ પ્રયોગો, બાહ્ય ઔષધિઓ જે જે આપવામાં આવે એ ચુસ્તતાથી આપણે દર્દીઓને પાલન કરાવવાનું છે. એટલે જે જે આપણે લોકો વિડીયો જોઈને જે જે રિઝલ્ટો અમારા જોઈને આવે છે એ લોકોને પણ બહુ ખૂબ જ સારા પરિણામો મળશે. પણ ક્યારે રિઝલ્ટ મળશે? ચુસ્ત રીતે પરેજી સાથે આપણે દર્દીને ફોલોઅપ કરાવશું તો. અમૃત પુષ્પ એક વરસાદના પાણીનો આયુર્વેદિક ઔષધીય હર્બલ ઉકાળો છે. આ બોટલ મેં હમણાં વાત કરી એમ અહીંથી ઘર સુધી બરફમાં લઈ જવાની છે. બોટલ ઘરે પણ ચોવીસે કલાક ફ્રીજના નોર્મલ ખાનામાં જ રાખવાની છે. પણ આ બોટલ આપણે ઘરે લઈ ગયા પછી આ બોટલનું ઢાંકણું ખોલી, એરટાઇટ બોટલ છે, સીલ ખોલી અને ગોળાકાર સુધી સારી ક્વોલિટીનું પ્રોસેસિંગ કરેલું મધ ભેળવી દેવાનું છે. ઘરે ગયા પછી ગોળાકાર સુધી આપણે મધ ભરી સીલ પેક કરી બોટલ એકદમ હલાવી નાખવાની છે કે જેથી કરીને મધ અને અમૃત પુષ્પ લિક્વિડ એકમેક થઈ જાય.
મધ અને અમૃત પુષ્પ એકમેક થઈ જાય એટલે સીલ વચ્ચોવચ મોટો કાણો પાડી બોટલ તૈયાર કરી ઢાંકણું પેક કરી બોટલ ઘરે ચોવીસે કલાક ફ્રીજના નોર્મલ ખાનામાં જ રાખવાની છે. બરાબર છે? બોટલ ઘરે ચોવીસે કલાક ફ્રીજના નોર્મલ ખાનામાં જ રાખવાની છે. પણ દર્દીને પીવડાવવાની ક્યારે છે? દર્દીને એમ થાય કે રાત્રે ઊંઘ આવવાની તૈયારી છે ત્યારે બોટલ આપણે ફ્રીજમાંથી કાઢી ફરી પાછી એકદમ હલાવી અને અહીંથી આપણે કાગળમાં લખી આપ્યા હોય એટલા ટીપા દર્દીને ઊંઘ આવે ત્યારે પીવડાવવાના રહેશે. ટીપા પીધા પછી ઉપર પાણી પી શકાય, પણ ત્યારબાદ કોઈ પણ વસ્તુઓ ખાવી પીવી ચાવવી નહીં. હવે પરેજી ખાસ અગત્યની છે. પરેજીમાં દૂધ અને દૂધમાંથી બનતી તમામ પ્રકારની પ્રોડક્ટો સંપૂર્ણપણે બંધ કરવી, ખટાશ દરેક પ્રકારનું બંધ કરવું, માવા મીઠાઈ, આથાવાળી વસ્તુઓ, બેકરીની આઇટમો, બહારના ફાસ્ટ ફૂડો, દરેક પ્રકારના વ્યસનો, કોલ્ડ ડ્રિંક્સો અને નોનવેજ સંપૂર્ણપણે બંધ કરવું. સવારના ભાગે ઓછા દૂધવાળી ચા પી શકાય છે. ફ્રૂટમાં કેળા, ચીકુ, પપૈયા, નારિયેલ પાણી, તરબૂચ અને ડ્રેગન આટલું તાસીરને માફક આવે મુજબ દર્દીને આપી શકાય છે. આ ઉપરાંત રોટલા, રોટલી, દાળ, ભાત, શાક, સંભારા બધું દર્દીને આપી શકાય છે. પણ દર્દીના દાળ શાકમાં કોકમ, ટમેટા, આંબલીનો વઘાર આવવો જોઈએ નહીં. મોરી છાશ નહીં, મોરું સફરજન નહીં. કેરીની સિઝન ચાલે છે, કેરી નહીં ખવાય દર્દીથી. આવી નાની નાની બાબતોની ચુસ્ત રીતે ધ્યાન રાખવામાં આવશે તો જ અમૃત પુષ્પથી રિઝલ્ટ મળશે, નહીતર આ વિજ્ઞાન પાણી માફક પચી જશે, કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી. આ સાથે અગાઉની કંઈ પણ એન્ટીબાયોટિક દવાઓ પ્રયોગો ચાલતા હોય તો ચાલુ રાખી શકાય છે. અમૃત પુષ્પના કોર્સ દરમિયાન જરૂર જણાય તો લઈ શકાય છે. એ બાબતે આપ સ્વતંત્ર છો, એની સાથે આપણો પ્રયોગ કરવાનો છે. હવે આપણે એક પ્રશ્ન મૂંઝવે કે ભાઈ દરેક તકલીફોમાં આપણે અમૃત પુષ્પ કોમન જ આપીએ છીએ, એનું કારણ શું? તો આપણા શરીરમાં રહેલ પગના નખથી લઈને માથાના વાળ સુધી શરીરની દરેક નસનાળીઓમાં જ્યાં જ્યાં નેગેટિવ તત્વો એકઠા થાય છે ત્યાં જ કોઈ ને કોઈ બીમારીનો ઉદ્ભવ થાય છે. પછી કોઈ પણ પ્રકારની તકલીફો હોય, થાઇરોઇડ, બીપી, કોલેસ્ટ્રોલ, વાયુની ગાંઠો, ચરબીની ગાંઠો, અલગ અલગ પ્રકારના કેન્સરો, કબજિયાત, એસિડિટી, હાર્ટ બ્લોકેજ, આંખની નસો સુકાવી, કાનની નસો સુકાવી કે વજન વધી જવો, એક્સ વાય ઝેડ કોઈ પણ તકલીફો હોય, કોઈ પણ બીમારીઓનું મૂળ નસનાળીઓનો બગાડ એટલે રોગોનો ઉદ્ભવ. સીધી અને સરળ ભાષામાં અમૃત પુષ્પના રિસર્ચમેન સ્વ શ્રી દિનેશભાઈ વિઠલાણીએ નાની નાની બાબતો ઉપર, દરેક બીમારીઓ ઉપર બહુ નાની નાની બાબતોમાં પારદર્શક રીતે કે દરેક બીમારીઓનો ઉદ્ભવ કેમ થાય છે, દરેક બીમારીઓમાં ઘરગથ્થુ ઔષધિઓ અને ઉપચારો શું શું કરી શકાય છે, બાહ્ય ઔષધિઓ શું શું લઈ શકાય છે, એનું નાની નાની બાબતોનું ઝીણી નજરથી નિરીક્ષણ કરીને પછી લોકહિત માટે એની જનરલ મૂક્યું છે કે ભાઈ કઈ તકલીફોમાં આપણે કઈ રીતે એ દર્દી ઉપર આપણે આગળ વધી શકાય. દર્દીની સંપૂર્ણ શારીરિક પ્રકૃતિ અને તાસીર જાણીને અમૃત પુષ્પના રિસર્ચમેન દરેક બીમારીઓનું છાણવટપૂર્વક અભ્યાસ કરીને પછી દર્દીને બધી વસ્તુઓ પ્રોવાઈડ કરતા. એ જ મેથડ મુજબ હાલની અમારી જે પ્રવાહી પરંપરા મુજબ જ આપણે આ જે પ્રવાહ ચાલુ રાખ્યો છે ત્યારે આજ આવીને આવા રિઝલ્ટો મળે છે. ખાલી આ અમૃત પુષ્પ દીધું ના લીધું ના પીધું એમ હાજુ નથી થઈ જવાતું. ચોથા સ્ટેજના કેન્સરો એમ રિપેર નથી થતા. બહુ ઝીણી ઝીણી બાબતોની દર્દી ઉપર પૂરેપૂરી ફોકસ કરવી પડે છે. નાની નાની બાબતોની પૂરેપૂરી કાળજી લેવી પડે છે કે ભાઈ આ દર્દી અત્યારે હાલ શું ખોરાક લઈ શકે છે, સારવારો શું અગાઉ લીધેલી છે, હાલની એની શારીરિક સ્થિતિ શું છે. આવી બધી નાની નાની બાબતોનું ધ્યાન દીધા પછી પૂરેપૂરું એ દર્દીની શારીરિક હિસ્ટ્રીથી વાકેફ થયા પછી પછી એને શું શું પ્રયોગો આપવા, અમૃત પુષ્પની સાથે શું શું ઘરગથ્થુ પ્રયોગો કરાવવા, શું શું ખાનપાનની ધ્યાન આપવી, એ બધું ધ્યાન આપીને પછી પૂરેપૂરું ફોકસ કરીએ તો જ જટિલ તકલીફોમાં રિઝલ્ટ મળે છે. ખાલી આ ટીપા પી લીધા અને એમ હાજુ નથી થઈ જવાતું ભાઈ મારા હાટું બે બાટલી લેતા આવજો ને, મેં પી લીધી ને હું હાજો થઈ ગયો, એવું કોઈ આ જાદુઈ છડી નથી કે હાજુ થઈ જવાય. બરાબર છે? એટલે જે જે તકલીફો કોઈના કોઈ શરીરમાં તકલીફો ઉદ્ભવે છે તો એ નસનાળીઓનો બગાડ છે અને શરીરની દસ દરેક નસનાળીઓ ચોખ્ખી થઈ જાય તો દરેક બીમારીઓ દૂર થાય. ઈ સ્ટેન્ડ ઉપર અમૃત પુષ્પના રિસર્ચમેન સ્વશ્રી દિનેશભાઈ વિઠલાણીએ ચોત્રીસ વર્ષ અથાગ મહેનત અને થિંકિંગ કરીને આ વસ્તુ અમલમાં મૂકેલી છે. દિવસ ને રાત અથાગ મહેનત અને સંશોધન કર્યું. દરેકે દરેક બીમારીઓ ઉપર પ્રાયોગિક આપણી પ્રાદેશિક દેશી ભાષામાં છાણવટપૂર્વક ધ્યાન દીધી કે ભાઈ આ રોગ છે તો આ રોગનો ઉદ્ભવ કઈ રીતે થાય છે, તો આ રોગનો ઉદ્ભવ થવાનું કારણ શું, એની સાથે ઘરગથ્થુ ઉપચારો દર્દીને શું કરાવી શકાય તો દર્દીને રાહત મળે, સાથે બાહ્ય ઔષધિઓ શું શું આપી શકાય તો આ દર્દીને આ તકલીફમાં રાહત મળે. એવી નાની નાની બાબતો ઉપર દિનેશભાઈએ થિંકિંગ દિવસને રાત કરેલું છે.
એનું આ પરિણામ છે. આ બધું પરિણામ આપણે જોઈએ છીએ આજે વર્ષો પછી પણ, તો આ એનું પરિણામ છે. ને હાલમાં ઈ જ જ્યોત એમના નાના બેન શ્રી નૈનાબેન વિઠલાણી દિવસ ને રાત આટલા દર્દીઓ માટે અમૃત પુષ્પ બનાવી રહ્યા છે. અમૃત પુષ્પના રિસર્ચમેનને અવસાનને આજે અઢી વર્ષ થયા દિનેશભાઈને, ત્યારબાદ પણ લોકોનો અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્ર પ્રત્યે અવિરત પ્રવાહ, અવિરત વિશ્વાસ કે ફોર્મ્યુલા ખુલ્લી મૂક્યા પછી અમૃત પુષ્પના સંશોધક સ્વશ્રી દિનેશભાઈ વિઠલાણીના અવસાન પછી પણ આ કેન્દ્રમાં રાબેતા મુજબ લોકોનો પ્રવાહ એટલો ને એટલો જળવાયેલો છે કે અમારે ના પાડવી પડે કે ભાઈ હમણાં નૈનાબેને હમણાં જ જાહેર કર્યું હતું થોડાક ટાઈમ પહેલા કે ભાઈ કેરીની સિઝન છે, કેરી ખાઈ લ્યો, વર્ષે એકવાર સિઝન આવે તો કેરી ખાઈ લ્યો, પછી હમણાં મહિના દિવસ પછી અમૃત પુષ્પ લઈ જજો. પણ જટિલ તકલીફવાળા લોકો આવો એવું પણ જાહેર કર્યું હતું હમણાં નૈનાબેન. પણ લોકોનો પ્રવાહ આપ જોઈ શકો છો કે દિવસ ને દિવસે અમારે ત્યાં દિન પ્રતિદિન દૂર દૂરના લોકો, ગુજરાત બહારના પણ એટલા બધા દર્દીઓ આવે છે કે ક્યારેક કે પ્રોપર જે જે દર્દીને જે જે તકલીફો હોય છે એના ઉપર પૂરેપૂરું ધ્યાન આપવામાં આવે છે અને ત્યારે જ રિઝલ્ટો મળે છે. એટલે જ્યાં સુધી કોર્સ ચાલુ હોય ત્યાં સુધી આપણે ચુસ્તતાપૂર્વક પરેજી પાડવી, દર્દીને પૂરેપૂરું ગંભીરતાપૂર્વક ફોલોઅપ લેવડાવવું, તો જ રિઝલ્ટ મળશે. એટલે બીજું ખાસ જણાવવાનું કે દર શનિવાર અને રવિવાર બે દિવસ અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્ર બંધ રહે છે, જેની પણ દરેક લોકોએ ખાસ નોંધ લેવી. પાછળ જઈ. સોમવારથી શુક્રવાર દરમિયાન દર્દી ન આવી શકે તો ચાલે, પણ દર્દીના ઘરના વ્યક્તિઓએ રિપોર્ટ સાથે આવવું સોમવારથી શુક્રવાર. કેમ કે શનિવાર અને રવિવાર વર્ષોથી અમારે રજા જ હોય છે. એ ઉપરાંત પણ ઘણા બધા લોકો વિડીયો અને રીલ્સો જોઈને આવી જાય છે, પછી ખાલી ખોટું રોકાવું પડે કાં બિનજરૂરી ધક્કો થાય. એ હેતુથી ખાસ વધુને વધુ મેસેજ લોકો એકબીજાને શેર કરે કે સોમવારથી શુક્રવાર દરમિયાન દર્દી ન આવી શકે તો ચાલે, પણ દર્દી સાથે રહેતો હોય એવો વ્યક્તિ કે દર્દીની સંપૂર્ણ શારીરિક હિસ્ટ્રીથી વાકેફ હોય એવા વ્યક્તિએ રિપોર્ટ સાથે સોમવારથી શુક્રવાર દરમિયાન આવી જવું. અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્ર, જલારામ મંદીર પાછળ, રઘુવંશી આવાસની સામે, દ્વારકામાં જ અમૃત પુષ્પ સંશોધક સ્વશ્રી દિનેશભાઈ વિઠલાણીના કેન્દ્ર પરથી જ રાબેતા મુજબ અમૃત પુષ્પનું વિતરણ થાય છે, જેની દરેક લોકોએ ખાસ ખાસને ખાસ નોંધ લેવી. સૌને જય દ્વારકાધીશ.